ઝઘડિયા તાલુકામાં અકસ્માતની બે અલગ અલગ ઘટનાઓમાં એક ઇસમનું સારવાર દરમિયાન મોત, જ્યારે કુલ 17 વ્યક્તિઓને ઈજા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગ પર દિવસે દિવસે અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. મોટાભાગે કોઈ દિવસ અકસ્માત વિનાનો જતો નહીં હોય. ગઈકાલે અને આજે તાલુકામાં બે અલગ અલગ સ્થળોએ થયેલ અકસ્માતોમાં એકનું મોત થયું હતું, જ્યારે કુલ મળી અને 17 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતની એક ઘટનામાં કુવાલી ગામે રહેતા હર્ષદભાઈ બાલુભાઈ પરમાર રાતના 8:30 વાગ્યાના સમયે તેમના નિત્યક્રમ મુજબ ચાલવા નીકળ્યા હતા. તેઓ ગોવાલી ગામેથી પસાર થતા મુખ્ય માર્ગ પર રોડની સાઈડમાં ચાલતા જઈ રહ્યા હતા, ત્યારે તે દરમિયાન ગોવાલી ગામનો રાકેશ અર્જુનભાઈ વસાવા તેનું એક્ટિવા સ્કૂટર લઈ અને આવતા ચાલતા હર્ષદભાઈ સાથે એક્ટિવા ગાડી અથડાઈ હતી. આ અકસ્માતમાં હર્ષદભાઈ ઇજાગ્રસ્ત થયા. તેમને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. આ લક્ઝરી બસ બોરોસિલ કંપનીમાં નોકરી કરતા 40 જેટલા લોકોને લઈને જઈ રહી હતી. અકસ્માતમાં લક્ઝરી બસના 15 મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે ટેમ્પોમાં બેઠેલા એક ઇસમને ઈજા થઈ હતી અને ટેમ્પો ચાલકનું મોત થયું હતું. અકસ્માતની ઘટના સંદર્ભે રાજપારડી પોલીસે લક્ઝરી બસના ચાલક વિશાલ જીતેન્દ્રભાઈ મકવાણા, રહેગામ રૂંઢ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની તપાસ શરૂ કરી છે. Karjan sandesh news, Jhagadia.